રેલવે તંત્રએ માઝુમ કેનાલને નુકસાન પહોંચાડતા હજારો લીટર પાણીનો વ્ય માઝુમ કેનાલ મોડાસાથી કોલીખડ વચ્ચે રેલવે ક્રોસિંગ પાસે થઈને પસાર થઈ રહી છે હાલ ખેડૂતો શિયાળુ વાવેતરની તૈયારી કરીને પાણીની રાહ જોઈ રહ્યા છે ત્યારે રેલવે તંત્ર દ્વારા નવી તૈયાર કરેલી કેનાલમાં નુકસાન પહોંચાડતા ગાબડું પડી જતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે આ કેનાલથી લગભગ ચાલીસથી પચાસ ગામના ખેડૂતો સિંચાઈ કરી રહ્યા હતા પરંતુ રેલવે તંત્રની બેદરકારીના કારણે તાજેતરમાં જ નવી તૈયાર કરેલી કેનાલને નુકસાન પહોંચાડતા ખેડૂતોને પાણી વગર માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે કેનાલમાં પાણી ચાલુ હતું ખેડૂતોએ ખેતરોમાં ઘઉં વગેરે શિયાળુ પાકનું વાવેતર કરી દીધું હતું પાણીની રાહ જોઈ રહ્યા હતા ત્યારે જ કેનાલમાં ગાબડું પડતાં ખેડૂતોને પાણી વગર બેસી રહેવાનો વારો આવ્યો છે આ બાબતે સિંચાઈ વિભાગનો સંપર્ક કરતાં તેમણે જણાવ્યું હતું કે રેલવે તંત્ર દ્વારા રેલવે ક્રોસિંગની કામગીરી દરમિયાન આ કેનાલને નુકસાન પહોંચાડ્યું છે જે પાણી બંધ કરી તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવશે એસી બ્રહ્મભટ કાર્યપાલક ઇજનેરી અરવલ્લી સિંચાઈ યોજના વિભાગ મોડાસા મારિયમ જળાશયમાં મેઇન કેનાલમાં ગત રોજ પાણી ચાલુ હતું તે દરમિયાન રેલવે ક્રોસિંગ પર આ સ્ટ્રક્ચર ઉપર ઉભર તેની બાજુના ભાગમાં થોડું ધોવાણ થયેલ છે તાત્કાલિક પાણી બંધ કરીને રેલવે વિભાગ દ્વારા સમારકામ ચાલુ કરવામાં આવે છે અહેવાલ નિલેશ પટેલ લોકાર્પણ